સીતારામ બધાય દાયરાની. વાગ્યા નવ ને અમારે આજ છે ને આવવાના હે નેદવા મજૂર. તો રિક્ષો આવે ને રિક્ષો સડે ગો બીજે માર્ગી. હાંભા બાપુ લેવા તા ગયા, પછી પેલા જે બીજે માર્ગી સડે ગયા. ઓલો આવે ટેમ્પુડી હે એ અહીં સડે ગયા તા, અહીં સડે ગયા તે છે પાછા અહીં નથી આવતા લાગે ટેમ્પુડીમાં. ત્યાં એ બધો સિંધાડે મારા
હા, એ બેઠા પુલમાંથી હે ને રસ્તો મળે ડાબી કોરા.
ત્યાં ઊભા હજી.
ત્યાં જ ઊભા મારા બાપુ.
બાપુ લેવા તા ગયા.
હા, બસ.
જો એમાં કાંઈ ટેમ્પુડી સળે ગઈ ત્યાં ઊભી બીજે મારી ગઈ.
હા, નીકળે ગયા છે. આમાં એમ કે હાલી નહીં તાર બાપુ તો કે રિક્ષો
આમાં માર્ગમાં
હાલે ને ગુડાઈ કે બધું.
માર્ગમાં ધૂળેલી થઈ કે રેતી આવે નહીં.
હમ.
મોટરસાયકલ તો નતા હાલતી, ત્યાં ટેમ્પુડી હાલે કે કામ થાય.
હાલ કે નહીં કે આવી ત્યાંથી પછી હે કે હાલે.
હા, પછી હાલે ને હાલી ત્યાં સુધી લઈને આવી ટેમ્પો. પાસ્તરથી આવ્યા ને, પાસ્તરથી આવ્યા.
હમ.
પાસ્તર તો ઓલું ના અસર પાણી જાય ને હાલ્યું જતું એ પાસ્તર ગામ.
ઢેબર ને ઢેબર ને ઓલી વાર આકવાર પાસ્તર.
હા
પહેલા પહેલા પાસ્તર આવે.
હા,
પાણી વીયું જતું હોય. આ પાસ્તર બહુ મેં થાય તો વીયું જતું હોય.
ને આ હા ઢકુંબલું ને ઢકુંબલું હે જો તડીકો મુઈ નથી નીકળતો. અહીં ને હેતી કઈ હુકાતું ને લીલું ને લીલું.
કઠોળ થઈને પડ્યું હોય તો કંઈક નહીં હાલે.
એ બાપુ મોર હાલે ને ટેમ્પો વાહે આવે. જરીક દેખાય, ઝૂમ થાય તો દેખાડા. જોઈ આવે ટેમ્પો. હા, જોઈ આવે ને એ આવે. એ મારી ગઈ કેટલે ખોતી હાલે હગે. જોઈએ જોઈએ, ધીરો ધીરો આવે.
ધીરે ધીરે પૂગી છે તો કઈ વાંધો નહીં આવે.
હા
મોટરસાયકલ વહી આવે એટલે વાહે એકલી આવી જાય.
હા હા. ને અમારે આજ જરાક બીમાર થઈ ગયા જઈને પપ્પા કાલો હાંજને.
અમારે એને મોરો થયો તે દવાખાને
હા, કાલે હાજી બેક્ટેરિયા દીધા ને એ પછી તો કઈ નહોતું, રેડી હતું બધું એની. હા, ઓસીતાનું કામ થયું તે હાજી તો ઉલટી થઈ ને હા ઓસીતાનો તાવ આવે ગો, ટાઈટ લાગતી હતી એકદમ ને પાછી રાતી કહેતા કે એક બે દાણ થઈ હતી ઉલટી. તે તો અટાણે જવાના હે દવાખાને,
આવે આવે
આવે જાય. હા, એ તો નાથી આપણો ઓઈલો સિમેન્ટ વાળો હે એ આવે, જોઈ આવે.
ત્યાંથી જ સિમેન્ટ
તેર ચૌદ જણાનું કહેતા હતા, તે કેટલાક આવે. મરબ વાળું હે ને એમાં નેદા હે નો
નથી બધાયમાં નેદા ગારો સોઠીએ પણ ઈ સોટે બીજું કામ.
બધા નેદા. હા, એમ નેદવું જરૂરી હે, મોટું મોટું ખડ થઈ ગયું.
હમ મહિનો મહિનો દી થેગો નેદાણી નિયતમાં દઈએ.
હા,
ઘરના મૂલી હતા આમ એની નેદાણી.
હા, જોવો ને તો અટાણે આ ફણફણિયું તો ચાલુ જ છે, જરા જરા તો આવે.
હમ
આ બધા નેદે.
કામ પ્રતાપ નહીં તો કયું હોય.
એની તાવનું કયું આ વાતાવરણ અઈલાને લીધે કે તાવ આવ્યો, દવા દીધી. ખારીકું થોડી ઉતારવાની હોય. આ ખારીકું કાલે આખી પૂરીયું થઈ ગયું, સાંજે જ પૂરીયું થઈ ગયું હતી. અટાણે બેગ ડોલ ઉતારે આવા. આજ તો એ જઈને પપ્પા તો નહીં એની તને થારો, નકર તો એ કઈ એમ ઉતારે આવતા સવારમાં ત્રણ ચાર ડોલ ઉતારે જ લઈએ. હાલ આવું હોય તો હજી આવે વાહાલ આગળ વાહ રે ગું રાડો રાડ. અને હું એવામાં હશે ને ખારીકું ઓછ્યું હે, આમાં ઠારકું ખારીકું ગોતે ખુરશી લે આવવાના તો વેલેરી ઉતરે જાય. પછી જ્યાં ખડ મોટું થઈ ગયું તે ખડ ને વાટવું ભેહું હતો. હા, કે કે અંજીર કરે ને હમણાં દીધું મેં, કયું અંજીર હોય એવડું મોટું થયું તો એ આવ્યું નહીં, ઉમરા જેવું લાગે હમણાં ત્યાં. અંજીર હોય કે ઉમરો હોય ક્યાં છે.
હું આવે ગઈ ખારકું ઉતારવા. એવા બે આર્યું હે બાકી, બે આર્યુંમાં હે વધારે પડતી. પછી પૂરું એક લૂંગમાંથી જાવ એટલું ઉતર્યું. એ સે મોટિયું મોટિયું પણ હે ઓછ્યું. આ લૂંગમાં હે મોટિયું મોટિયું. પેલા ડોલું કાંઈ ભરાતી, એ તો ઘડીકમાં ડોલ ભરાવી કાંઈ છે. તો છે ને હજી બીજા ગામોમાંથી ફોન આવે કે તમે કેદું દેવા આવી હો, તો પછી એને કહે કે હે ભાઈ છે ને ખારક્યું અમારે જ ગામમાં ને ગામમાં પૂર્યું થાય હે, માન બારે ને જ પુગાતું દેવા ને એટલી છે નહીં પુગાતું ને હમણાં આવા મેના ને જ જતા. ને આ હે ને જો આ ટાઈગરિયો, એ ટાઈગરિયા ઈ આગળ જઈના પપ્પાને હણેખલે દવા લેવા ગયા ને એના ભેગો ગોતો ત્યાં જઈને કાંઈ જઈને કીગામાં આગળમાંથી એક બે જણા ફોન આવ્યો કે તમારો કૂતરો આન્યો જાય. પછી અમે કહ્યું કે દવાખાને જાય નથી ભેગો નીકળે ગયો તો તે જો અટાણે આવ્યો રખડે રખડે હાહો હા કાંઈ જઈને કીનો નીકળે ગયો હે. ઈવો હે મોટરસાઇકલ જાય એટલે લે હાલતો થઈ જાય કોઈ એ જાય કે તરી હો થયો અહીંયા કાંઈક એવું છે ને. ઉતારવા માંડા બે છે ને એટલે ઉતરે. ફણ ફણ ચાલુ થઈ ગયું. આવી છે તો ઘડીક વાર પણ નેતા ન હોય ને તે કામ ખડ પછી પાણી વાળું થઈ જાય ના, આમ જરા જરા આવે એટલે પછી તૂટતું જાય, ઉપડે નહીં હરખું પાણી વાળું થઈ જાય. પછી ઉપાડતા એટલે જરા કાદુ વાળા હાથ હોય એટલે લહેરતું જાય. જો મેં એક ડોલ ભરી લીધી ને આ બીજી ડોલ એટલી બાકી હે, એક તો ભરે ને એટલે કે એમાં મૂકી દીધી મેં. પછી આ ડોલ ભરાઈ જાય ને એટલે આખરે પછી ઘેર જાતી બે મૂકે આવે. જો જરાક આવ્યું ને પાછું બંધ થઈ ગયું. હારામાં હારો આવ્યો જો તા મારે અટાણે ભીહુને નાખો ને હું મગોટું ભરવા આવી. ખારકી ઉતારે આવે ને મેં મૂકી દીધી ખારકી ને કે ભીહુને નાખે દા પૂણા બાર થયા નથી. પછી આવો આવ્યો આમાં એટલે મૂલી કી ને દે પાછું તો કઈ પાસે ને જો એટલી ઘણી બંધ થઈ ગયો એટલે સાટાઈ આવ્યા. બપોરાની થાય ચણાની દાળ
એનું
વઘારી
એના હારું નાખી અલગ એને તીખી હોય હોય તો સારું હોય, તીખું ખાતા હોય. આપણી એટલી તીખી ન ખાતા એટલે આપણે થોડીક મોરેરી કરવી.
ન ખતા યાર. હા
આઈને બહુ તીખું નહીં હાલે.
હા ને એ માણસોને તીખું ખાતા એને મોરું ન ભાવે.
હમ.
સીણા હાટો જરીક વધારે તીખી કરી, અમે થોડીક મોરેરી કરીએ.
ત્યાં રોટલા કડવા એટલે મરચાં તરવાના, તે રોટલિયું પડ્યું. રોટલા ત્રણે જ કરવા જઈને પપ્પા તને જ ખાવું. એની હજે દવા તો પીધી, પછી જરાક હજે થોડોક આરામ કરી લઈએ તો વધારે સારું ને.
નો ભાવે, ખીચડી કરી દીધી પણ ન ખાધી.
ખીચડી હા ન ખાતી તો એમ રોટલા કડવા માંડા ને સાડા બાર તો થઈ ગયા. એક થાય તો થઈ જાય બપોરા. જો તો વાગ્યા શિયાર ને હું છે ને વાહિંદા નાખતી હતી, વાહિંદા તો નાખી લીધા. ને અમે કાલે વિડીયો મૂક્યો હતો ને ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો હતો અને યુટ્યુબમાં મૂક્યો હતો કે ભીહું વેચવાની હે ઈ. તો ત્રણ હે વેચવાની, એક તો ખડેલું હે બે અઢી વર્ષનું, ના દોઢ બે વર્ષ. ને આ બે હે ને ભીહું, એક આ હે આને દસમો મહિનો હમણાં બેસીએ આવતી અઢાર તારીખેથી, ને એક બીજી હે ને એને દસમો મહિનો પહેલી તારીખેથી બેસીએ. આ એને આવે ને પહેલી તારીખે દસમો મહિનો બેસીએ. ને આ એક ખડેલું હે બે અઢી વર્ષ, અલ્યો દોઢ બે વર્ષનું. એનો અમે કાલે વિડીયો મૂક્યો ને એમાં હે હરખા વિડીયા, તો એમાં મલકના ફોન આવે કે તમે ફોટા પાડીને મોકલો, વિડીયા મોકલો. પછી અટાણે જ્યાં ઊભી એવું ના મેં કહ્યું નાખ્યું નથી ને તો હરખા વિડીયા આવે જાય. તે હું થોડાક ફોટા પાડવા ને વિડીયા ઉતારવા આવી હતી. ઇન્સ્ટાગ્રામમાં વધારે જવે એટલે એમાંથી વધારે માણસ કહે કે અમે અહીં વિડીયો જોયો હતો ને અમારે જોઈએ કે ફોટા જોઈએ ને વિડીયા જોઈએ. તો હું એ કરવા આવી હતી. ને એ વાણી છે ને જો આજે હરખું આ દેખાણું, આ દોઢ બે વર્ષની છે ને એ આ દેવી અમારે કેવા હાટું દેવી તમે વિડીયામાં ક્યું હજાઈ ગયા, પાછું કંઈક મારે કહેવાની જરૂર નથી. એને જો હું પૂરી હતી ને એ ઓલા પાડોડાના ઓલામાં તો આજ આજ રાતે એક વાગે કોકી છે ને ડેલીની હિંગડામાં ઉપાડે ને કાઢે નાખી, એ બાઈ નીકળે ગઈ. વાણી વાર હક થઈ એટલે ડેલી આખી આખી કાઢે નાખે, હિંગડામાં એ લે લઈએ ઊંચી કરે ને કાઢે લઈએ, પછી આ નીકળે ગઈ એની પાસે પૂરવી જોઈએ ને કે ઓલી ધાવે છે હીવા હાટું. ને એ મારે છે ને હા બરું હે ને એ બરું વાટવા જાઉં ખારક્યુમાં અટાણે આણે નાખવું હતી, એ અટાણે મગોટું નથી નાખવું. એની જઈના જઈ આજ હૂતો ને જઈના પપ્પાની હજે જરાક મોરફે દવા તો લઈ આવ્યા હણેખલેથી. ચિરાગભાઈ ડૉક્ટર છે ને એ સારા ડૉક્ટર આ હણેખલે અમારે. તો જઈ હારની કારક જાડું મોટું ઓલું હોય ને તાવ શરદી જેવું તો નાથી દવા લેવી હતી, નાથી સારું થઈ જાય, નાથી દવા લઈ આવ્યા હતા. પછી થોડી તો થોડીક અણશક્તિ જેવું હતી હુતા બાપ દીકરો.
એ મારે છે ને જે બરું વાઢી આવે ને તો આને મજા અવાજ આવે તેલ નાખવા કરે તો આને મેં કીધું બરું નાખા ને મગટું નથી નાખ, તે હું થોડુંક છે ને બરું વાટવા છે. ને કોઈની ભીંસની લેવી હોય ને તો બધા અહીં કહે કે તમે કિંમત કરો કિંમત કરો, તો અમે તો કિંમત કરીએ પણ પાછા કંઈ ન બોલે. કિંમત વધારે થતી હોય કે કામ થતી હોય તો જેને હાસી રીતના લેવી હોય ને એ તો ઘેર આવે ને, ભીંસની ઘેર આવે જોવે ને પછી એને કેટલામાં લેવી પોહાય, હમણાં કેટલામાં લેવી એટલે દેવી પોહાય, એ ઉપર આધાર રાખે. આપણે ફોનમાં તો ખાલી કહીએ કે ભાઈ એટલી અમારે કિંમત કરવી, હા ભાઈ કે અમારે એટલાની લેવી, એમાં મેળ ન આવે. હાસી રીતના જેને લેવી હોય ને એ તો ઘેર આવે ને ભીંસને જોવે તો ખબર પડે. ફોન તો કેટલા એને ચાલુ હે પણ રોગીને કિંમત કરે લેવી કેટલામાં લેવી એ કંઈ ન બોલે. ઘેર આવે ને હરખી રીતના જોવે ને તો પછી હરખું કંઈક મેળ આવે. ને જે તાર ઉપર થુંબડું હે ને મોટું બધું ત્યાં જ વાટેલા બરોનું. પછી ઓલી કે વાટતી જાય ને તે બે ભારીઓ થઈ જાય ને તો અટાણે નાખવા થાય. કાલે બપોરમાં વાઢ્યું હતું તો આજે બપોરમાં વઢાત પણ ખારીકું ઉતારવાની મારે ઉતર્યું હતું પછી ન વઢાણ, તો એ વટાણે વાઢે નાખે તા મલક એમાં મોટું મોટું બરું આઘાણે બે ભારીઓ જ થઈ જાય. ને આ તો જો જરાક એક તડકી નીકળે, જ્યાં જરાક સૂરજ દાદો દેખાય એવી થાય કે વાદળું તૂટવું હે ને તો તૂટીએ. હા ઘાટું વાદળું થાય ગયું તડકો જ નથી નીકળતો ને કામ તડકો નથી પડતો તે હા રૂમમાં ને બધાયમાં લુગડા ને હરખી હા ભેજવાળા ને ભેજવાળા આપણે હુકાવીએ તોય ને રૂમ હા ભેજવાળા જ લાગે તે હાવ હા આવા રાખે આવ્યા રાખે રૂમમાં ભેજ નો પણ તડકો પડે ને તો જરાક કંઈક હુકાય તો હા ના આવે એ ઉડે કે લુગડા કે ખરખા ધોવા ધોવાય તો ખરી પણ હરખા હુકાય. એ વરે થોડાક બીજો.